અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ જરૂર કરજો.
હેલો દોસ્તો, સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. અત્યારે જમી લીધું છે. જમવાનું થોડુંક મોડું થઈ ગયું હતું, કામ હતું એટલે મોડો આવ્યો હતા. લગભગ 1:45 થઈ ગયા છે. જમીન ઊભો થયો છું અને આ બાજુ પંથભાઈ ગોલો ખાય છે.
હાય.
કેમ, મજામાં?
હા.
વાહ, જોરદાર ગોલો છે. પંથને ગોલો ખાવો તો બારે બહુ તડકો છે, બહુ ગરમી છે. હા, અત્યારે શેરીમાં કોઈ છે નહીં, બધા આરામ કરે છે. બપોરનો ટાઈમ છે એટલે. અને જમીન ઊભો થયો છું. પંથ ગોલો ખાતો ખાતો ટીવી જોવે છે જેઠાલાલ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને સાંજે અમારી ઘરે એક મહેમાન આવવાના છે દાદા, એટલે એની પણ મુલાકાત કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. પંથભાઈને હજી વેકેશન હાલે છે અને ગોલાની મોજ માણે છે. દોસ્તો, સાંજ પડી ગઈ છે, અત્યારે 8:15 થઈ ગયા છે અને હું આવી ગયો છું ઘરે. દર્શીલભાઈ, આ બાજુ પંથભાઈ ટીવી જોવે છે, આઈપીએલ હાલે છે. કોનો દાવ છે બેટા?
રાજસ્થાનનો.
એક રાજસ્થાનનો. સરસ. જો પંથુભાઈ, મજા? બહુ બહુ મોજ કરી છે ને બપોર પછી? સરસ. કેમ છે એન્જલ, મજામાં?
વેકેશનમાં
વેકેશનમાં બહુ મોજ કરે છે પંથભાઈ અને એન્જલ. ત્યારે આ જવો નેટ થોડુંક છોટે છે. આઈપીએલ હાલે છે, રાજસ્થાનનો દાવ છે. દર્શીલભાઈને તો ખુલી ગયું છે એટલે એ કોલેજ જાય અને અત્યારે મેચ જોવે. હવે જમવાની તૈયારી હાલે છે. બની ગઈ રસોઈ?
હા, જો આ દાળ વઘારે છે.
દાળ વઘારવાનું હાલે છે. અહીંયા દૂધ ગરમ થાય છે. અરે લગભગ 8:15 કે 8:30 થઈ ગયા છે. રસોઈ બને છે તો અમે બે જમવા આવીને ફ્રેશ થઈ ગયો. બહુ આજે ગરમી હતી. લગભગ બપોર પછી કામ કર્યું એટલે 2-3 વાર તો પૂરો પરસેવેથી પલળી ગયો. તો લાવીને નાહી ધોઈને અને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે રસોઈ બને એટલે જમી લેવાનું છે.
મિત્રો, આ અમારા ગામના દાદા છે, ગૌતમ દાદા શાસ્ત્રી. અત્યારે સાંજે બેસવા આવ્યા છે, આ બાજુ આવ્યા હતા ફ્રી ટાઈમમાં, અને અમે જમીન નવરા થઈ ગયા, બેઠા હતા એટલે આવ્યા છે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ છે શાસ્ત્રી. કોઈ પણને ગમે એવો કર્મકાંડ કરાવવો હોય તો દાદાનો કોન્ટેક્ટ જરૂર કરજો. હમણાં સપ્તાહ વાંચવાની છે દાદા?
17 તારીખે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ આરંભ થાય છે. 23 તારીખે કથા વિરામ થાય છે. દિવ્ય અને ભવ્ય સૌરાષ્ટ્ર રો હાઉસની સોસાયટીની વાડીની અંદર વાંગમય એવા સ્વરૂપ પરમાત્મા એવા દિવ્ય તેજ સ્વરૂપમાં ભગવાન કૃષ્ણ પરમાત્માની દિવ્ય કથા. તો આ કથા આનંદ, ઉત્સાહ અને પ્રેમપૂર્વક બધાય સોસાયટીના સમસ્ત એકાગ્ર થઈ, એક થઈ અને ભગવાન પરમ તત્વ એવા પરમાત્મા સૌરાષ્ટ્ર સોસાયટીની વાડીની અંદર પોથીયાત્રા પૂર્વક ભગવાન સ્વયં ભગવાન દ્વારકાધીશ પોથીની અંદર ભગવાન વાંગમય સ્વરૂપમાં બિરાજમાન થવાના છે. જય શ્રી દ્વારકાધીશ.
સૌરાષ્ટ્ર સોસાયટી પાસોદરા આવે ને? હા, પાસોદરા, આપણે સુરત મુકામે પાસોદરા ગામમાં કથા છે દાદાની.
પાસોદરા ગામ.
અને કોઈ પણને ગમે એવું કર્મકાંડ કરાવવું હોય તો દાદાનો નંબર હું નીચે સ્ક્રીનમાં આપી દઈશ, કોન્ટેક કરી શકો છો. આ મારા ગામના જ દાદા છે, શાસ્ત્રી છે પોતે, નાના મુંજિયાસર બગસરા તાલુકાના. તો કોઈ પણને કોન્ટેક કરવો હોય તો સ્ક્રીનમાં નંબર આપેલો જ છે, બધા કોન્ટેક કરી શકે. અને દાદા અત્યારે પ્રેમથી આવ્યા છે. અમે તો પહેલેથી લગભગ હારે જ છે, ગામડે હારે હતા અને અહીંયા હારે જ છે. આ બાજુ હતા, મેં ફોન કર્યો એટલે મુલાકાત લીધી. તમારો ખૂબ ખૂબ આભાર દાદા. બોલો બીજું નવીનમાં.
જય શ્રી દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મિત્રો, આ હતા અમારા ગામના ગૌતમ દાદા શાસ્ત્રી. મારી ઘરે અત્યારે બેસવા આવ્યા હતા, આવ્યા જ કરે, અવારનવાર આવે જ છે, 15-20 દિવસે, મહિના દિવસે રાઉન્ડ મારે છે. અને કથા સારી વાંચે છે સત્યનારાયણ ભગવાનની, સપ્તાહ પણ સારી વાંચે છે. કોઈ પણને કોન્ટેક કરવો હોય તો કરી શકો છો. મિત્રો, તમે જોયું, દાદા અમારા ગામના હતા, બહુ રમૂજ છે કથામાં ને બધે બહુ સરસ વાંચે છે. તો વિડીયો બને એટલો શેર કરજો, લાઈક કરજો. દાદા, તમારું શું કહેવું છે?
જય શ્રી દ્વારકાધીશ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવમ, જીહવે પિબસ્વામૃતમેક દેવમ, ગોવિંદ દામોદર માધવેતિ. આજના અંદર અમારા ખાસ જાયભાઈ, અમારા ખાસ મિત્ર દામજીભાઈ સતાસિયાને ત્યાં આ બાજુ નીકળવાનું થયું, એટલે ભાઈ શ્રી દામજીભાઈનો ફોન આવ્યો, દાદા આ બાજુ તમે નીકળાશો તો તમે અમારા આંગણે આવો, 5-10 મિનિટ બંને ભાઈઓ સાથે બે ઘડીક બે ઘડીક આપણે વાતો કરી. આ અમારા દામજીભાઈની ચેનલ છે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બંને એટલો આ વિડીયો આગળ મોકલજો, બને એટલી લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આ અમારા ગામના ગૌતમ દાદા શાસ્ત્રી હતા, જે આ બાજુ નીકળ્યા હતા. મેં ફોન કર્યો એટલે આવ્યા. બહુ વાતો કરી શાસ્ત્રની, તો વાત તો ઘરે તો શું થાય, હસી મજાકની વાત કરી, બાળપણની વાત કરી, ગામની વાત કરી. દાદા બહુ રમૂજ હતા, મજા આવી. હવે જોઈએ અંદર થઈ ગઈ નવરી. દાદા આવી ગયા હતા વહેલા, એટલે કામ અટકી ગયું હતું. થઈ ગયું પૂરું કામ?
હા.
મજા આવી દાદા રે? દાંત કાઢ્યા
દાદા એ મજા જ આવે ને, દાદા રમૂજી છે, દાંત કઢવી દે.
અને દાદાએ દાંત હારા કાઢવા.
જો ખાવ રાવણા દેશના,
અને આ દેશમાંથી રાવણા આવ્યા છે,
રાવણા ગામના રાવણા છે.
રાવણાના છે, રાવણા ગામના રાવણા છે.
કાંતાબેન ની
એ સામેવાળા છે એનું ગામ રાવણા છે. એ લોકો ગામડે ગયા હતા એટલે થોડાક આપી ગયા છે. કેવાક મીઠા છે?
બહુ મીઠા ખાઈ ગયા છોકરા એટલા વધવા છે.
છોકરાએ રાવણા ખાઈ ગયા, લગભગ પૂરા કરી દીધા છે. ઝાઝા આવ્યા હતા, હવે તો થોડાક વધ્યા છે.
હવે તમારે હાટું રાખ્યા.
અમારી આટું માલ વધ્યો છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વિડીયોને એન્ડ કરું છું અને મળીએ હવે આગળના વિડીયોમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા ખોડિયાર.